શહેરની મધ્યમાં આવેલ બાદશાહપુરાના બગીચામાં હઝરત પૈગમ્બરબા હઝરત બાલાપીર બાવા તેમજ હઝરત ગાનાબા શાનદાર ઉજવણીનું આયોજન ભરૂચ જિલ્લામાં હજરત હઝરત બાવા હજરત બાલાપીર બાવા અને હજરત અને બાદશાહપુરાના શરીફની શાનદાર ઉજવણી કરવામાં આવી હજરતોની મજાર શરીફ પર બડોદરાના હઝરત સૈયદ હિસાબુલ રિફાઇલ સાહેબ અને જાનુબાબુ તથા સૈયદ સાદોની ઉપસ્થિતમાં સંદલની વિધિ કરવામાં આવી સનનલ શરીફ જુથુસ અકબર બાદશાહના ઘરેથી નીકળી પોલીસ સ્ટેશન બાર બાલાપીર બાવાની દરગાહ થઈ વાદીયા ફરિયાદ ખાતે ગોસપાક દાદાની દરગાહથી મેઇન બજાર થઈ બાદશાહ પુરાના બગીચાએ પહોંચ્યું હતું દરગાહ શરીફમાં સનદર શરીફની વિધિ પતાવ્યા બાદ તમામ કોમ માટે તેમજ દેશ માટે દુઆઓની દુઆઓ કરી સલા સલાતો સલામ પદવામાં આવી હતી અને ગેરસાબ બાવાના મુગલ ઉપર રફાઈ ખાનદાન દ્વારા કળશ ચઢાવવામાં આવેલ હતો અલકત મંદુ દ્વારા બાદશાહ પુરાના બગીચામાં ભરપૂર રોશની કરવામાં આવેલ હતી અને સતત ચાર દિવસ સવાર સાંજ ન્યાજ તેમજ જમવાનું આયોજન કરવામાં આવેલ હતું જ્યારે ભાવનગર જામનગર જુનાગઢ અને ભાવાગઢના સિદ્ધિ બાદશાહો દ્વારા સિદ્ધિ ગોમાં ધમાલનું પણ સુંદર આયોજન કરેલ હતું જ્યારે ગોધરના મસુર નાથનાથ ખાસ શરીફ બળકતી અને સૈયદ રસી અલી બાવા તથા નાસિર મંસુરી દ્વારા નાથ શરીફ સંભાળાવી મંદોના દિલ જીતી લીધા હતા સતત ચાર દિવસ ચાલેલા કાર્યક્રમમાં હિન્દુ મુસ્લિમ ભેગા મળીને ઉજવણી કરેલ હતી બ્યુતો રિપોર્ટર મકસૂદ પત્ર